વોર્ડ નંબર 13માં ગૌરીવ્રત તથા વ્રત કરતી કુંવારિકાઓ તેમજ બહેનો માટે કાછિયા પોળવાડી ખાતે કાછિયા પટેલ યુવક મંડળ તાડફળિયા તથા કોઠી ફળિયા અને મહિલા મંડળ દ્વારા ફરાળી વાનગીઓ જમાડવાનો કાર્યક્રમ યોજાયો હતો. વોર્ડ નંબર 13માં ગૌરીવ્રત તથા વ્રત કરનારી કુંવારિકાઓ તેમજ બહેનો માટે કાછિયા પોળવાડી ખાતે કાછિયા પટેલ યુવક મંડળ તાડફળિયા તથા કોઠી ફળિયા અને મહિલા મંડળ દ્વારા ફરાળી વાનગીઓ જમાડવાનો કાર્યક્રમ યોજાયો હતો. છેલ્લા 15 વર્ષથી ઇલેક્શન વોર્ડ નંબર 13માં કાછિયા પોળવાડી ખાતે મહિલા મંડળ, કાછિયા પટેલ મંડળ, તાળફળિયા તથા કોઠી ફળિયા મંડળ સાથે ગૌરી વ્રત તથા જયા પાર્વતી વ્રત કરતી કુંવારિકાઓને બહેનો માટે ફરાળી વાનગીઓ જમાડવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ત્યારે આજરોજ અહીં 150થી 200 જેટલી બહેનો કુંવારિકાઓને ફરાળી વાનગીઓ જમાડવામાં આવી હતી. આ વાનગીઓ મહિલા મંડળની બહેનો દ્વારા તૈયાર કરવામાં આવી છે. અલુણા વ્રત કરતા બહેનો કુંવારિકાઓને મીઠું વગરની મોળી વાનગીઓ જમાડવામાં આવી હતી. આ અંગે સ્થાનિક કાઉન્સિલર જ્યોતિબેન પટેલ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
જે મારા વોર્ડ નંબર 13માં જ્યાં હું રહું છું, મારી જ્ઞાતિના લોકો હોય છે અહીંયા આગળ અને તાડફળિયા યુવક મંડળ તરફથી તથા જ્ઞાતિના દરેકે દરેક આમાં સહભાગી થયા છે. એમાં અમને પણ સહભાગી થવાનો મોકો મળ્યો છે. જ્યારે આ ગૌરમાનું વ્રત ચાલતું હોય છે, જે પાર્વતી વ્રત કહેવાય છે, એ નિમિત્તે અહીંયા આગળ બધાને ફરાળ કરાવવામાં આવે છે, એટલે કે મોડું ખવડાવવામાં આવે છે. એમાં દરેકે દરેક જ્ઞાતિના લોકો આમાં જોડાય છે. મહિલા મંડળ પણ જોડાયું છે, તાડફળિયાનું હોય, કોઠીફળિયાનું હોય કે પાંચે પાંચ પોળમાં, તો દરેકે દરેક જણનો અહીંયા તમે જુઓ કે કેટલો ઉત્સાહ છે અને દરેકે જે કુંવારસા છે એ સાથે મળીને અત્યારે ભોજન કરી રહ્યા છે, ફરાળ કરી રહ્યા છે અને ખૂબ આનંદ અનુભવી રહ્યા છે. તથા એમને સાથે સાથે કુમકુમનો તિલક કરીને એમને ગિફ્ટ પણ આપવામાં આવે છે કે એ નાની નાની બાળાઓને મજા આવે.
કેટલા વર્ષોથી કરવામાં આવે અને કેટલી બાળકીઓને આજે?
12 વર્ષ પૂરા થયા છે અને આજે 13મું વર્ષ છે. લગભગ 100થી 150 જેટલી કન્યાઓ આજે અહીંયા આગળ જમવા માટે બેસે.
કાછિયા પટેલ જ્ઞાતિ મંડળના બધા છે ગાડી અને તાડફળિયા યુવક મંડળના બધા સભ્યો ભેગા થઈને, બહેનો ભાઈઓ બધા ભેગા થઈને આ જયા પાર્વતી વ્રતનું ગૌરવનું અમે અહીંયા જમાડીએ છીએ બધાને.
કેટલા વર્ષોથી જમાડો છો અને કેટલી બાળકીઓને ભોજન પૂરું?
અમારા લગભગ 12 વર્ષ પૂરા થયા અને આ વખતે 13મું વર્ષ છે અને આ વખતે થોડી ઓછી છે, અમારે 100-150 છે, બાકી અમે 200થી 250 છોકરીઓને જમાડીએ છીએ અહીંયા આગળ.
આપણો પરિચય?
હું અર્ચના પટેલ, તાડફળિયામાંથી છું.